ઓટી હતી, ઓટી નકળી જી છે. એમ કહું છું કે શિકોતર 12 મહિના આવતા આવતા કોઈક હારું બતાવશે, માતા એમ કહું છું. ભાઈ, હું માતા એમ કહું છું કે 12 મહિના થતા થતા શિકોતર હારું એ શિકોતરની
કોઈ જોણતું નતું જોણી તાતે કર્યા.
ભાઈ, હું શિકોતર માતા એમ કહે છે તમારી કે ભૂલ હતી પણ ભૂલ લઈ લીધી, માતા ખૂબ રાજી થઈ છે ને ખમાર મજા કે છે. શિકોતર તમારી ખૂબ હસી રહી છે આજ. હું માતા એમ કહું છું, પણ આવી ભૂલો છોકરાને કે કોઈ કરજો મત, માતા એમ કહું છું. બસ એટલું કહી જાજો તો માતા બીજું માગતી નહીં, 12 મહિને ખાલી નિવેદ માગે, બીજું કોઈ માગતી નહીં.
કોઈ જોણતું નતું જોણી તાતે કર્યા, કોઈ મોનતું નતું મોની તાતે કર્યા, કોઈ જોણતું નતું જોણી તાતે કર્યા, કોઈ મોનતું નતું મોની તાતે કર્યા. મા મન જાણથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોણ્યા. મેલડી મેલડી કે છે જહલા વાઘરીનો દેહ પડ્યો અંદાડો પાપા જેવો બહુ આયો ભાઈ. મેલડી કે છે જહલાનો દેહ પડ્યો મન જહલા જેવો પૂજનારો નહીં મલ દેરાયાવો. મેહુલ કુમાર હવા કરતા હોનાનું મળશે પણ જહલો વાઘરી નહીં મલ ભાઈ. મારો જહલાનો દેહ પડ્યો મારા મૈણો ગુજવો દેરાયાવો. ભાઈની પાછળ ડોક્ટર તમારા કુટુંબ હોય, માની પાછળ મોહાળ હોય ન ભાઈ. બાપની પાછળ વપડું કાકા કુટુંબ હોય, રણી ધણી કોઈ ના હોય ની પાછળ દેવ હોય દિરાયાવો.
Welcome.
એ ભાઈ સભાવાળો, પંચવાળો, ગાય કુંવરસી મજા એવા મારા મેલડીના પ્રભુ કહી રહ્યા છે. મેહુલભાઈ, તમે અવડા હાથે આલ્યું અને તમારી શિકોતરે આવડા હાથે લઈ લીધું એવું મારા મેલડીના રોમ કહી રહ્યા. વગાડ પાવડ્યા હું તા બોની મેલડી.
કોઈ જાણતું નતું જાણીતા તે કર્યા, કોઈ માનતું નતું મોનીતા તે કર્યા, કોઈ જાણતું નતું જાણીતા તે કર્યા, કોઈ માનતું નતું મોનીતા તે કર્યા. માં જાણથી મળી તું તાણથી તિલક કંકુ ના તોણ્યા. એ ગમા
મેહુલ, તારા મમા મોહનની માતા છું. આન કદાચ ઓખો આવે ને આબરૂ ફાડી ના પડતો તો મારું નામ મેલડી.
લીલી નાગેરમાં સેલ ગુજરાતમાં જણો મોર બોલે મારી મેલડી ના રાજમાં. આ તો હવા હવા મણના તાવા, હવા હવા મણના તાવા, મારી મેલડી માના તાવા, ભાઈ હવા હવા મણના તાવા. લીલી નાગેરમાં સેલ ગુજરાતમાં જણો મોર બોલે મારી માતાના રાજમાં. એ ગમા
દશરથભાઈ, ખમા મજા. કોઈ દાડો ગાય કુંવરજી ઓખો આવે ને મને મેલડીને યાદ કરે ના આવું તો મારું નામ મેલડીને.
પછી ડીડી વાગે ડેકમાં, ભુવા ધોણે પાટમાં, લીલી નાગેરમાં સેલ ગુજરાતમાં. તું તો ચાર ચાર મલક ફરી વળી, પોસમો મલક જોવા વળી. હેડ પંચો પાટણમાં લીલી નાગેરમાં જણ મોર બોલે મારી માતા ના રાજમાં. લીલી નાગેરમાં સેલ ગુજરાતમાં જણો મોર બોલે મારી માતા ના રાજમાં. એ ગમા તને કેશ વાલુ લાજો બના કોઠો, એથી કેશ વાલો લાજો બાબર તાલુકો ભઈ, એથી વાલો લાજો તન દેવ કાપડીનો ગુંદરો દિરાયાવો. વાકમો એથી વાલો લાજો મારા કાપડીનો અને હડો દિરાયાવો ન. એથી વાલો લાજો મારો શારદા માનો પાલવ દિરાયાવો. એથી વાલો લાજો મારા ડોક્ટર નું પાહો દિરાયાવો ન. હારું થાજો મારા શારદા માનું ક જોજી જેવું દીરું આલ્યું દિરાયાવો. એ ખમા.
હે ભૂ પાવડિયું, સભાવાળું, પંચવાળું, હું એક ઉગતા પોનની મેલડી આવી. હે ઢોલી પાવડિયા વગાડ, હું હડલાના ઓટાના ધારણની મેલડી આવી.
ભલે.
મંદુ.
સભાવાળું, પંચવાળું,
ખમા.
દશરથ બુઆ, જીગર બુઆ, આ તમારી હડકમીની મજૂરીની રમેલ છે ભાઈઓ.
ખમા તને બોલ.
સમાન મજા થશે.
ભલે.
દશરથભાઈ, મેહુલ, આ એક કોહિનૂરના હીરા જેવી માતા છે.
ભલે.
ભાઈઓ સાંભળજો, આ હડકમીના હોનાના અક્ષરે હોનાના દીવે હડકમીના રોમ 24 કલાક હોય હાજર છે ભાઈ.
ભલે ભલે.
આ કોહિનૂરનો હીરો છે, હાચવજો.
ભાઈ.
મેહુલ, એવું હું આ મોમા મોહાળની તારી માતા કહું છું.
એ હા, ગરવી ગુજરાતમાં માડી વટ છે તમારો. હે ગરવી ગુજરાતમાં મેડી વટ છે તમારો.
આઈ ખમા.
એ ભાઈઓ પંચવાળું, સવારે તેલ ફૂલ ચડશે, કાશી ક્ષેત્રમાં હોનાની કોદાળીએ વવરાઈ જશે એવું હું મેલડી એક માતા કહું.
ભલે.
પછી વિરમ ગોમના વડલા હેઠ, વિરમ ગોમના વડલા હેઠ, લાસુડી વાગરણ મેલડી પૂજ, વિરમ ગોમના વડલા હેઠ.
જીવણિયા બહુ દાખલે ધૂણે હિલે સબો દાખલે ધૂણે.
પછી પોદડ પોદડ દીવા બળે, વિરમ ગોમના વડલા હેઠ.
હે વીરામાં ગમના વડલા હે, વીરામાં ગમના વડલા હે.
આઈ ખમા.
પાલનપુરના મહેમાનો, ખમાન મજા કહું છું.
ભલે.
કોનજી ગવૈયા.
કેસુડાના રંગમાં રંગાયો ભોણે જડા મોમા ભોણે જડી જોડી રે લોલ. હે કેસુડાના રંગમાં રંગાયો ફાગણિયો મોમા ભોણે જની જોડી રે લોલ. સતપુરથી વાયક આયા દેવ કાપડીમાં, સિદ્ધપુરથી વાયક આયા રે લોલ.
ભાઈઓ, ખમાન મજા થાશે, લીલા લહેર્યું, આ મોડવે મજા, આ ઓડવાસના ધોપે મજા, ખમાન મજા થાશે.
લેર લીલા લેર મારી માતાજીની મેર છે, મારી હડકાઈ માના રાજમો, મારી મેલડી માના રાજમો, હે મારી હિંગળાજ માના રાજમો, ગોગાજીના રાજમો, લેર લીલા લેર છે, ઘણી ઘણી મેર છે. ભલે.
એ ભાઈઓ પાવડિયો, હું દેવ કાપડીથી મેલડી સમાજની કુળદેવી હિંગળાજને મળીને આવ્યો છું. દશરથભાઈ, જીગરભાઈ,
બોલ.
આ મોડવે કોઈ વિઘન નહીં આવે ને હું મેલડી હારો હાર રહીને તેલફૂલ ચડાવીશ.
ખવા.
હિંગળાજને મળીને આવીશું, કુળદેવી હિંગળાજને. અને તમારે પાછળ પોણી નહીં ડગવા દેવાનું. હું મેલડી માતા બોલ. હાય હાય બગાડા ગવાઈ હું એક
હે ગમા અન્ન મારી અજીતને ખાસ ગબડાવું છે એટલે આવો આવો મારી માતા આવો ના. અન તમને જે કહેવાનું આવે રે. ફૂલડીમાં વાયા ઝવેરા, આ કોડિયામાં દીવા બળે રે. ફૂલડીમાં વાયા ઝવેરા, કોડિયામાં દીવા બળે રે.
આવો મારી સુવા ભરવાની માતા આવો ના. એ ગમા ભાઈ, હું કાલે ગળું બિહાડીને આવ્યો છું, ઘણું ઊંચું પડે છે. લાસ્ટ સમય આગલી 1 તારીખ છે, તમને આપવાની છે. છસપત કરજો. અને નાસ્તો આવે છે, કોઈ આગળ પાછા થતા નહીં, ખાસ મને આપજો, મેં વહેલું જમેલું છે. હો મેહુલભાઈ મંડળે આવી જાઓ. કાપડી રાજા હડકમાઈ કઈ નોમ એમ નથી બન્યું ના ભાઈ. રામજી વાઘરી હતા અને માલજી વાઘરી હતા, એના પ્રતાપ નોમ બન્યું ધીરાયાવો. કાપડી રાજા રામજી કે છે મેલડીના સેવક હતા, ઈના મેલડી ભોપણ વાતો મોડ ભાઈ. કાપડી રાજા મેલડીના અવર નવર મોડવા સાબ, દેહાવરની દેહ ભેળો કર, દેહાવરના મોણો જમાડ, માલજી ભુવાની માતા આવો. હનદાડ કે છે પબ્લિક વાતો મોડ, રોમજી તમે જબરા હોય તો તમારી મેલડી જબરી હોય તો ભાઈ. હવામણનો તાવો સડાવું, તાવો જમવાયાવો દિરાયાવો. રોમજીના વખમાં કમો વહુ આયો, માર્યા મેલડી તું ના આવો તો આજ લેબુ છોડેલો નકમો માં.
આજ દેહાવરની પબ્લિક ભેળી થઈ, અંદાડ મારી આબરૂ ના રે દિરાયો. કાપડી રાજા મેલડી તાવો જમવાયાઈ, પણ કે કેવા આવે હયાઈ ભાઈ. કાપડી રાજા કેસો ત્રણ હાથની કૂતરી બની, મેલડી તાવો જમવા આવો દિરાયાવો. હેડ બુન. અનદાડ કાપડી રાજા મોનવી ના પારખો પડ્યો ના, આ હડચી કૂતરી ચોથી આઈ આના કાઢો ભાઈ. રોમજી કે છે આ કૂતરી ન ગાઢો, મારી મેલડી ન તાવો જમાડો દિરાવો. એ અંદાડાથી હડકમાઈ જેવા નોમ સપાઈ જો. એ ઘડીક ધુમરો મારો માં, ઘડીક ધુમરો મારો માં. આવો આવો મારી વિશ્વા ભરોહાની માતા આવો ને રે બાપા. એ ખમા.
એ સભાવાળો, મારી પંચવાળો, મારા ઘરના મોનવીઓ, ખૂબ ખમાન ખૂબ મજા કીધી હશે તો ખમામાં ખોટ નહીં આબા દો ભાઈ.
ભલે.
ભાઈ, પાણીથી પાતળા રહેજો અને પાપથી ટુકડા રહેજો, ધર્મથી ટુકડા રહેજો. આ તો સતની ગાદી છે, રોમની ગાદી છે, મારા ભગવાનની ગાદી છે. ગવૈયો,
ભલે.
આ તો તમે 150 કમથી વાટે આયા હશો.
હા વાચો ભાઈ.
તો મારી હરકમે તમારા ભેળી ભેળી હશે એવું.
તને બોન.
હે મારી હડકાઈના, હે મારી સદી માના, હે મારી ખોડલ માના મઢડે હોરા હો નાની ઈટો રે પડાવજો. હે મારી હડકાઈના, હે મારી હિંગળાજ માના, હે મારી જહો માના મઢડે હો હોના ઈટો પડાવજો.
એ સભાવાળો, હું એક પડોશમાંના ઝાડવાની મેલડી માતા આવી ભાઈ. હવે એ ગઢિયાના લોભોનું રહેવું છું ભાઈ.
ખમા તને બોલ.
અડકમઈની પાલકમાં બેહનારી હું માતા છું ભાઈ.
જોઈ આવા ગોમડે શેરમાં મોજરું ના ડાયરા, આવા ગોમડે રે શેરમાં મોજરું ના ડાયરા, મોઈ ગવાય છે કોઈ દેવો વાળા ગીત રે, મોનવીઓ તમે એકવાર કોનજીની રમેલમાં આવજો. મોઈ ગવાય છે દેવો વાળા ગીત રે, મોનવીઓ તમે એકવાર કાપડી રાજાની રમેલમાં આવજો. આવા ગોમડે રે શરમો સિદ્ધપુર ડાયરા.
એ ભાઈ, હું એક સતી માતા આવી ભાઈ. ભાઈ, હું એક સતી માતા, હું વેળાએ રમવા આવી છું, આ મોડવે રમવા આવી છું ભાઈ. મારા મોમા મોહાળની માતા છું ભાઈ. હું આ ભાઈ મોમા તો જતા રહ્યા ને ભોનિયા જતા રહ્યા, પણ હું માતા જતી નહીં રહી. હું આવું વેળાએ માતા બોલું છું ભાઈ.
ભલે.
મારા સંતની સધી માવડી બોલ્યા હમીરને હમજાવે છે. મારા સંતની સધી માવડી જીગર હમીરને હમજાવે છે. અભિમાન હમીર ના માને, અભિમાનમાં હમીર ના માને, પાર કરની વાત ચાલે છે. મારા સંતની સધી માવડી બોલ્યા હમીરને હમજાવે છે. અજીત સંતની સધી માવડી પછી હમીરને હમજાવે છે.
અભિમાનમાં હમીર ના માને, અભિમાનમાં હમીર ના માને, તાર કટની વાત જાણે છે. માવડી પછી હમીરને હમજ આવે. વાહ કિરણ.
હે તું તો બાવન વીરોની
વાળ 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 મારી વેળા તું વાળ, તાર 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 મારી પેટી તાર.
હળવળ નગારા
વાહ ચંપક.
હળવળ નગારા વાગે. હિતો મંગાવે, પૈસા બનાયા.
વાળ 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 મારી વેળા તું વાળ.